રાજકોટમાં કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ નિવેદન આપ્યું છે. યુદ્ધમાં જે જવાનો શહીદ થયા તેને શ્રદ્ધાંજલિ આપું છું. યુદ્ધમાં આપણી સેના પાકિસ્તાન પર કબજો કરવા પણ સક્ષમ હતી, છતાં કેમ સીઝફાયર કર્યું તે ઉઠતો સવાલ છે. ભાજપ દ્વારા તિરંગા યાત્રાઓ કાઢી રાજકારણ કરી રહી છે. ભાજપના જ કોર્પોરેટર ચેતન સુરેજા સોશિયલ મીડિયામાં મેસેજ કરે અને લખે કે આટલી સીટોમાં તો આટલું જ થાય, ચારસો પ્લસ બેઠક આપી હોત તો પીઓકે કબજે કરત. એટલે આવી પરિસ્થિતિમાં પણ ભાજપ મતનું રાજકારણ કરે છે તેવા અનેક પ્રહાર ભાજપ પર કર્યા હતા.
દેશની સુરક્ષા જવાનો ઉપર એમને વિશ્વાસ તો છે, પણ જે ગવર્મેન્ટે એક ફૂલ ફ્લેજેડ વોર માટે પરમિશન આપવી પડે, જે ઇન્દિરાજીએ આપી હતી, એક બહાદુરતાપૂર્વક આપી હતી, અમેરિકાના ડર રાખ્યા વગર આપી હતી, એ આ છપ્પન ઇંચની કહેવાતી છાતી બાવીસ ઇંચ તરીકે દઈ ન શક્યા. એનો ખૂબ દેશના લોકોમાં રોષ પણ છે અને એનાથી દુઃખી પણ છે. અને આ સિંદૂર નામ આપી અને એમાં પણ પાછું મતનું રાજકારણ. આ રાષ્ટ્ર એ સૌનું છે અને સિંદૂર સૌના માટે અગત્યનું છે, એનો વર સૌના માટે અગત્યનો છે. ત્યારે આ આખી પ્રક્રિયામાં જે સૈનિકો આહુતિ આપી છે, જેણે દેશ માટે ગુજરી જવાનું લડાઈમાં પસંદ કર્યું છે, એ લોકોને ક્યાંય યાદ કરવાને બદલે નથી વિજય થયો તો પણ વિજય યાત્રામાં ભાજપ ઘેરાયેલી છે, એના મતના રાજકારણમાં હજી ઘેરાયેલી છે. બસ,
સ્ટ્રેટેજિક ટાર્ગેટ રાખેલા હતા એ પહેલા દિવસે પૂરા કર્યા, બીજા દિવસે પાકિસ્તાનને જવાબ આપ્યો. અપેક્ષા લોકોની સંપૂર્ણ યુદ્ધની હતી, પરંતુ સેનાએ પ્રેસમાં એવું કહ્યું છે કે અમે એક નિશ્ચિત જે ટાર્ગેટ હતો એના ઉપર ચાલતા હતા.
જો સેનાએ ટાર્ગેટ જ નક્કી કર્યો હતો અને એ એચીવ કરી લીધો, તો મારું કહેવાનું એ છે કે લોકોની ટ્રેનિંગ, બ્લેકઆઉટની ટ્રેનિંગ, યુદ્ધનો માહોલ એ ભાજપે શું એના મત માટે ઊભો કરેલો હતો? તો એવો માહોલ શા માટે ઊભો કર્યો કે લોકોને એમ થયું કે પીઓકે હવે આપણા કબજામાં હમણાં જ આવી જવાનું છે.
નિરંજનભાઈ, કાલે મધ્યપ્રદેશના એક વિજય શાહ મંત્રી છે, જેણે શોપિયા ઉપર આતંકવાદીની બેગ નાખવામાં આવી.
કોઈ પણ સૈનિક ઉપર જે દેશ માટે ન્યોછાવર થવા માટે બોર્ડર ઉપર ઊભા છે, એને પણ એને પણ મધ્યપ્રદેશના મંત્રી એને પણ ટાર્ગેટ કરે, મને લાગે છે કે, અને એ પણ પાછું એ લઘુમતી સમાજમાંથી છે, માટે એ બહુ દુઃખદાયક છે. અને હું ઈચ્છું કે દેશના સર્વ લોકો, સર્વ મીડિયા, સર્વ પક્ષ એ હજી પણ આમાં કાંઈ લશ્કરની કાર્યવાહીનું કદાચ સરકાર વિચારે તો સાથે જ રહેશે અને તટસ્થતાપૂર્વક બધા એમાં એમનો ભાગ ભજવે એવી અપેક્ષા રાખું.